વિસાવદર તાલુકાના લેરીયા ગામના ન્યાય સમિતિ ચેરમેન અને આગેવાન નરસિંહભાઈ દાફડા ગ્રામજનો દ્વારા પ્રાંત અધિકારીને અપાયો આવેદનપત્ર. વિસાવદર નજીક આવેલા લેરીયા ગામના ન્યાય સમિતિના ચેરમેન રાજેશભાઈ પુનાભાઈ દાફડા તેમજ રવિભાઈ સુરેશભાઈ ઠુમર, નરસિંહભાઈ દાફડા તથા ઉમેશભાઈ દાફડા તેમજ જીતુભાઈ વગેરે લોકો દ્વારા આજે વિસાવદર પ્રાંત કચેરી ખાતે પ્રાંત અધિકારીશ્રીને એક આવેદનપત્ર આપવામાં આવ્યું હતું, જેમાં જણાવવામાં આવ્યું હતું કે અમારા ગામના વિસ્તારના રોડ રસ્તા એકદમ ખરાબ હાલતમાં હોય અને અકસ્માત થવાની સંભાવના હોય, જાન માનહાનિ થઈ શકે તેવી પરિસ્થિતિ હોય તો આ રસ્તાનો સમારકામ કરી રસ્તામાં પડેલા મોટા ખાડાઓ પૂરવામાં આવે અને લોકો શાંતિપૂર્વક રસ્તા ઉપર ચાલી શકે તેવા રસ્તાઓ બનાવવામાં આવે, ખાડાઓ મેટલ પાથરવામાં આવે તેવી માંગણી કરી હતી. હાલ આ રસ્તાઓ ઉપર સરકારી એસટી બસો તેમજ અન્ય વાહનો, ટુ વ્હીલરો પણ પસાર થઈ શકે તેવી સ્થિતિ નથી. તેઓએ જણાવ્યું હતું કે સરપંચને રજૂઆત કરવા છતાં હજુ સુધીમાં રસ્તાનું રિપેરિંગ થયું નથી, ત્યારે આજે તેઓ ગામના ગ્રામજનો સાથે પ્રાંત કચેરી ખાતે આવ્યા હતા અને પ્રાંત સાહેબને આવેલ પત્ર આવેદનપત્ર આપી મૌખિક અને લેખિત રજૂઆત કરી તેવું નરસિંહભાઈ દાફડા દ્વારા કહેવામાં આવ્યું હતું. રિપોર્ટર શ્યામ ચાવડા, વિસાવદર.
જય ભીમ, જય સંવિધાન, જય જય ગરવી ગુજરાત. હું રાજેશભાઈ ગુનાભાઈ દાફડા, લેરિયા ગ્રામ પંચાયત ન્યાય સમિતિ ચેરમેન છે. અમારા ગામનો અંદાજિત દોઢક મહિના ત્યાં રસ્તો ખરાબ છે, એટલે ખાડામાં રસ્તો છે કે રસ્તામાં ખાડો છે એ ખબર છે નહીં, અને ડેપના ને એવા બધા ઘણા બધા પ્રશ્નો છે. અને આવી રજૂઆત અમે સરપંચશ્રીને વારંવાર કરેલી છે કે આ રસ્તાનું તમે થોડું ઘણું મેટલ કામ કરાવો, અને રજૂઆત કરેલી છે, છતાંય સરપંચે કોઈ ધ્યાન દોરેલું નથી. છતાં અમારે આમ નાગરિક કોનું મિટિંગનું આયોજન કરવાનું, પછી ગામ લોકોનું એવા ઘણા પ્રશ્નો હતા, તો મિટિંગમાં અમે જે કાંઈ ચર્ચા કરેલી હતી, સરપંચે હા હા કરીને એવા મુદ્દાઓને ભટકાવી અને સારા કામ કરવાના બદલે પોતાના ખીચામાં પૈસા ભરાય એવા કામ કરે છે. પછી અમારે ન છૂટકે પ્રાંત સાહેબને અમારે રજૂઆત કરવા આવવી પડી છે. તો સાહેબને અમે એવી એક નમ્ર વિનંતી કરી છે કે સાહેબ, આ રસ્તાનું ઝડપથી મેટલ કામ થાય તેવી અમારી રજૂઆત છે. નાના બાળકો ત્યાંથી સ્કૂલે ભણવા જાય છે, સરકારી વાહન, પોતાના નાના માણસો બેરોજગાર ધંધે જતા હોય માણસોનું વાહનને બહુ જ નુકસાની થાય છે. તો આપ સાહેબને એટલી અમે નમ્ર વિનંતી કરવા આવ્યા છીએ કે મેટલ કામ ઝડપથી શરૂ થાય તેવી અમારી નમ્ર અપીલ છે. જય જય ગરવી ગુજરાત.